પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતે ખુલ્યો દારૂનો ભેદ. નદીમાં દારૂનો જથ્થો ફેંકવામાં આવતા ચકચાર મચી. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર એક મોપેડ ચાલક દારૂની ખેપ સાથે અકસ્માત કરી ગયો અને નિર્દોષ વાહન ચાલકને ઘાયલ અકસ્માતમાં ઘાયલ કરી પોતાની ટુ વ્હીલર હંકારી ભાગી ગયો, પરંતુ દેશી દારૂનો જથ્થો ત્યાં જ છોડી ગયો હતો. આ દરમિયાન એકસો આઠ તાત્કાલિક પહોંચી અકસ્માતમાં ઘાયલની સારવાર હાથ ધરી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પરંતુ ત્યાં બીજી ચોંકાવનારી ઘટના બની. કોઈ અજાણી વ્યક્તિએ પોલીસની સામે જ ત્યાં પડેલો દેશી દારૂનો જથ્થો સીધો નર્મદા નદીમાં ફેંકી દીધો. પરિણામે દારૂનો પુરાવો જ પાણીમાં વહેતો થયો અને નદી પણ અપવિત્ર થઈ ગઈ. હવે ભરૂચના નાગરિકોના સવાલો ઉઠવા લાગ્યા છે કે આ મોપેડ ચાલક કોણ હતો, દારૂ ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં પહોંચાડતો હતો? દારૂનો પુરાવો નદીમાં ફેંકાયો તો તેનો વિડીયો વાયરલ થતા લોકોમાં ચર્ચા ગરમાઈ છે કે દારૂ તો ગયો પાણીમાં, પણ પોલીસની ઈમાનદારી ગઈ પ્રશ્નમાં. આગામી દિવસોમાં તંત્ર દ્વારા આ વિષયને લઈ નિષ્પક્ષ તપાસ થાય છે કે નહીં તે જોવું રહ્યું. Yakub Patel, Bharuch.